ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કરમસિંહ બાપા જેજરિયાની વાડીએ કેરીના ઝાડ ઉપર કેરી જોવા માટે. જોઈ લો ખેડૂત મિત્રો, આ ફાલ કેરીમાં અણગિનત કેરીઓ આવેલી છે. જોઈ લો આ કેરી નજર, આ ફળ જો અંદર જો. ગામ દાધોડિયા, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર, કરમસિંહ બાપા જેજરિયાની વાડી. આમ નજર કરો ખેડૂત મિત્રો, આ અણગિનત ફાલ છે. આમાંય 10 દિવસ, 4-5 દિવસ પહેલાં આપણે વરસાદને વાવાઝોડું હતું ત્યારે અમુક ટકા ખરી ગયું છે. જો ખર્યું ન હોત તો આમાં કેટલો માલ હોત ખેડૂત મિત્રો. જોઈ લો, નજર કરો, અણગિનત કેરીઓ આવી છે, પાનની જેમ માલ ચોંટ્યો છે. જો આવો માલ 10 વીઘામાં હોય ને એટલે ખેડૂત પાયમાલ થઈ જાય. જોઈ લો, પુષ્કળ પ્રમાણમાં માલ છે આમાં. નજર કરો, જ્યાં નજર કરો ત્યાં નકરી કેરીઓ જ દેખાય છે. જોઈ લો ખેડૂત મિત્રો, કેરી આખે આખા છોડમાં પુષ્કળ પ્રમાણમાં માલ છે. જો નજર કરો ખેડૂત મિત્રો, આ દેશી આંબા છે, આ ખાધે પણ મીઠા હોય. જોઈ લો, નજર કરો ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં કેરીઓ. જોઈ લો, અણગણિત કેરીઓ છે. જો આવો બધો 10 વીઘામાં હોય અને 10 10 વીઘામાં આવો બગીચો થઈ જાય અને આમાં મારી ગણતરી એક છોડમાં 50-50 મણ કેરી નીકળે. જો આટલો ફાલ હોય ને તો ખેડૂત છે ને રૂપિયા રમવા મળી જાય. તો ખેડૂત મિત્રો, આપણે થોડું ઘણું આવું થોડુંક વાવવું જોઈએ તો વાંધો ન આવે.